સુરતની કાપોદ્રા પોલીસે લોકોની મજબૂરીનો ફાયદો ઉઠાવી ઊંચા દરે વ્યાજે રૂપિયા આપનાર વ્યાજખોરને ઝડપી પાડ્યો છે. કાપોદ્રા પોલીસે લોકોની મજબૂરીનો ફાયદો ઉઠાવી ઊંચી ટકાવારી વ્યાજે રૂપિયા આપી બાદમાં ધમકાવી અને પઠાણી ઉઘરાણી કરી રૂપિયા કઢાવી લેનાર વ્યાજખોર કમલેશ રતન ચંદેલને ઝડપી પાડ્યો હતો અને તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આરોપીએ અનેક ગરજુ વ્યક્તિઓને ઊંચા દરે વ્યાજે રૂપિયા આપી પઠાણી ઉઘરાણી કરી હતી. હાલ તો કાપોદ્રા પોલીસે આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ગઈકાલે અમો કાલે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરજ ઉપર હાજર હતા. તે દરમિયાન આશરે બપોરના સમયે એક અરજદાર ઉમેશભાઈ પટેલ જનતાનગરમાં ગાયત્રી સોસાયટીની બાજુમાં જે રહે છે તે અમોને મળવા આવેલ અને અમારી સમક્ષ પોતાની આપવીતી જણાવેલ કે પોતે વ્યાજના ચક્કરમાં ફસાયેલ છે, જેથી તેની રજૂઆત સાંભળી. રજૂઆત પ્રમાણે આ ઉમેશભાઈ પટેલ પોતે રત્ન કલાકાર છે અને મૂળ અંકલેશ્વરના છે અને ઘણા સમયથી અહીં જનતાનગરમાં તેના માતા અને તેના ભાઈ સાથે રહે છે. પોતે પોતાની આપવીતીમાં એવું જણાવેલું કે આજથી 6 મહિના પહેલાં પોતે ખૂબ જ બીમાર હોય, ડાયાબિટીસના પેશન્ટ હોય અને શારીરિક રીતે થોડાક અશક્ત હોય, જેની દવા માટે તેણે જે તે વખતે જે કારખાનામાં કામ કરતા હતા ત્યાંથી 20,000 રૂપિયા જેવી રકમ ઉપાડ પેટે લીધેલી અને એ ઉપાડ પરત કરવા માટે તેણે કમલેશ મારવાડી નામના એક વ્યક્તિને ગાયત્રી સોસાયટીમાં એનો પરિચય હતો, તેની પાસેથી 20% વ્યાજના સ્વરૂપમાં 20,000 રૂપિયાની રકમ આજથી 6 મહિના પહેલાં લીધેલી. આ રકમમાં 20,000 રૂપિયા 20% લીધા, એમાં પ્રથમ મહિનેથી 4,000 રૂપિયા કાપી અને 16,000 રૂપિયા જેવી રકમ આ કમલેશ મારવાડીએ આ ફરિયાદીને આપેલી. ત્યારબાદ એણે દર મહિને 4,000 રૂપિયા વ્યાજ ચૂકવતા 3થી 4 મહિના સુધી 4,000 રૂપિયા વ્યાજ ચૂકવું, પછી એક મહિને 5,000 રૂપિયા વ્યાજ ચૂકવું, એમ કરી કરીને ટોટલ 25,000 રૂપિયા જેવી વ્યાજની રકમ એણે ચૂકવી દીધી. ત્યારબાદ આ રત્ન કલાકાર ઉમેશભાઈને 2 મહિનાથી કામ ન હોય, પોતે શારીરિક રીતે બીમાર રહેતા હોય, જેથી કામ કરી શકે એવી હાલતમાં ન હોય, જેથી ઘરે હોય, તેથી આ વ્યક્તિ વારંવાર, આ કમલેશ મારવાડી વારંવાર તેની ઉઘરાણી કરતા હોય અને ઉઘરાણી કરવા સમયે 2થી 3 વાર એને માર પણ મારવામાં આવેલો. અને આજથી 3 દિવસ પહેલાં આ કમલેશ મારવાડી એના ઘરે જઈ અને ઘરે જઈને એના માતા અથવા ભાઈ અને આ રત્ન કલાકાર ઉમેશભાઈને ખૂબ ધમકાવેલ, જેથી આ રત્ન કલાકાર ઉમેશભાઈ પોતે 3 દિવસ પહેલાં ઘર બહાર છોડી અને જતા રહેલા અને સતત ટેન્શનમાં પોતે એક તો શારીરિક રીતે અશક્ત, ડાયાબિટીસના પેશન્ટ અને ખૂબ જ અશક્ત રીતે જતા રહેલા અને ખૂબ ખરાબ વિચાર આવતા, આત્મહત્યા સુધીના વિચારો પોતાને આવેલા, કેમ કે એક સાઈડ પોતાની શારીરિક તકલીફ અને બીજી સાઈડ આ વ્યાજનું જે ખૂબ જ ટોર્ચર થતું હતું તેના હિસાબે એને સતત સુસાઇડ કરવાના વિચારો આવી રહી હતા. એ દરમિયાન આ જે પોલીસ કમિશનર શ્રી સુરત શહેરનો અભિગમ છે કે એક મોકો પોલીસને આપો, એ અંતર્ગત તેણે કોઈ ન્યૂઝપેપરમાં વાંચેલું કે વ્યાજના ખપ્પરમાં કોઈ પણ હોમાયેલું હોય તો પોલીસનો તાત્કાલિક સંપર્ક કરો, આવું એને ન્યૂઝપેપરમાં વાંચેલું, જેથી એને હિંમત આવી અને ત્યારબાદ તેના એક મિત્ર જે એના જૂના શેઠ હતા જ્યાં કામ કરતો હતો ત્યાં જઈ અને એણે કીધું કે ભાઈ, આ રીતના હું ફસાયેલો છું તો પોલીસ મારી મદદ કરશે કે કેમ, આવું છાપામાં આવેલું છે. જેથી તેના શેઠે તાત્કાલિક જણાવેલું કે તમે તાત્કાલિક જઈ અને કાપોદ્રા પીઆઈને મળો, અને જેથી એ અમને મળવા આવેલો, પોતાની આપવીતી જણાવેલી, તેની ફરિયાદ તાત્કાલિક લીધી. ત્યારબાદ એક બે દિવસથી પોતે જમેલા પણ ન હોય એવું માલુમ પડતું, તેથી પોલીસ સ્ટેશને એને શાંતિથી જમાડ્યા, તેનું કાઉન્સેલિંગ કર્યું. ખૂબ જ રડતા હતા, એનું વ્યવસ્થિત સી ટીમ દ્વારા અમારા દ્વારા કાઉન્સેલિંગ કરવામાં આવેલું, તેના પરિવારના સભ્યોને બોલાવવામાં આવેલા અને આરોપીને પણ ગઈકાલે આ ગુનાના કામે ઝડપી આપવામાં આવેલ છે. અને ત્યારબાદ આ વ્યક્તિ થોડાક શારીરિક રીતે અશક્ત હોય, જેથી પોલીસના પરિચિત એક કારખાના દ્વારા બોલાવી અને આવતી જન્માષ્ટમી પછી એને એક કારખાને કામ પણ પોલીસ દ્વારા અપાવવામાં આવેલ છે.